જશાપરથી નારીચાણાના રસ્તાને તાત્કાલિક બનાવવા માટે ભક્તો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતમાં તીર્થધામ ક્ષેત્રે મહાત્મ્ય ધરાવતું એટલે નારીચાણા ગામ. આપણે જાણીએ છીએ કે બસો વર્ષથી પણ વધારે સમયથી સ્વયંભૂ હનુમાનજી દાદા અહીંયા પ્રગટ થયા છે અને સમગ્ર ગુજરાતમાંથી ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન અર્થે આવતા હોય છે. આપણે જાણીએ છીએ કે સાળંગપુરમાં હનુમાનજીનું જે મંદિર છે ત્યાં છેલ્લા વર્ષોમાં ઘણો વિકાસ થયેલો જોવા મળે છે, પરંતુ આ નારીચાણા ગામમાં આ પ્રાગટ્ય ધરાવતા હનુમાનજીના મંદિરમાં અખસ અસંખ્ય શ્રદ્ધાળુઓ આવતા હોવા છતાં આ જે રસ્તો છે જસાપરથી લઈ નારી ધાંગધ્રાથી લઈને જસાપર, જસાપરથી નારીચાણા, આ દસ પંદર કિલોમીટરનો જે રોડ છે તે જો થોડા પહોળા પ્રમાણમાં બ્રોડ બ્રોડ પ્રમાણમાં પહોળો થઈ જાય તો ખરેખર શ્રદ્ધાળુઓને કોઈ આકસ્મિક ભય પણ ના રહે. ચાલીને શ્રદ્ધાળુઓ એક્સિડન્ટનો ભય રહેલો છે. આ આજુબાજુના ગામડાઓમાંથી કોઈ પણ દવાખાના અર્થે ડિલિવરી વખતે એમ્બ્યુલન્સ જતી હોય તો એમને પણ નડતરરૂપ છે. તો આવું મોટું મહાત્મ્યવાળું નારીચાણા હનુમાનજીનું મંદિર ધરાવતું નારીચાણા ગામમાં એક તીર્થ ક્ષેત્રે આપણે જોઈએ છીએ ગુજરાતમાં ઘણા તીર્થોમાં વિકાસ થઈ થયેલો જોવા મળે છે, પણ એની સમકક્ષ આ નારીચાણા ગામમાં હનુમાનજી મંદિરે આવવાના રસ્તો જે જોઈએ એ પ્રમાણે વિકાસશીલ કહી શકાય નહીં. એ માટે સરકારી તંત્રને હું ગામ વતી અને સમગ્ર જનતા વતી, ભક્ત શ્રદ્ધાળુઓ વતી હું વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે રસ્તાનું કામકાજ ચાલુ થાય અને ટૂંકમાં જ રસ્તો આપણે સારો એવો જોઈ શકીએ. બોલો હનુમાનજી મહારાજની જય.
હું ખુમાનસિંહ ઝાલા, ગામ સમલા, તાલુકો લીંબડી. હનુમાનજી મહારાજના દર્શન કરવા ઘણા સમયથી અવારનવાર આવું છું. સાથે અમારા મિત્રો જે છે એ પણ અવારનવાર આવે છે. પણ ઘણા સમયથી નારીચાણા અને જસાપર વચ્ચેનો જે રસ્તો છે એ ખૂબ જ ખરાબ છે, જેના કારણે જે યાત્રાળુઓ આવે એને પણ થોડી વધારે મુશ્કેલી પડે છે. તો આ બાબતે સ્થાનિક લોકો તો પ્રયત્ન કરે જ છે, પણ સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્યશ્રી જો અંગત રસ લઈ અને જો આટલું કરે તો શ્રદ્ધાળુને ખૂબ જ રાહત મળે. અને અત્યારે ભાજપની સરકાર છે, ધર્મ માટે ખૂબ જ પ્રયત્નશીલ છે, તો પક્ષને પણ હું વિનંતી કરું અને અન્ય આગેવાનોને પણ વિનંતી કરું કે નારીચાણા હનુમાનજીના મંદિર માટે જે જસાપરથી માર્ગ ખરાબ છે એની રજૂઆત ઉચ્ચ લેવલે કરી અને જો રોડ બનાવી આપે તો દરેક યાત્રાળુ એમના આભારી રહેશે. અસ્તુ.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.